નમસ્કાર દોસ્તો, Vedmaiya ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મનોવિજ્ઞાન, જે ટેટ ટાટ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, જે 25 માર્ક્સનું મનોવિજ્ઞાન પૂછાય છે, એની કેટલીક મહત્ત્વપૂર્ણ માહિતી આજે મેળવીએ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ મનોવિજ્ઞાન. મનોવિજ્ઞાન માટે અંગ્રેજી શબ્દ છે સાયકોલોજી. મિત્રો, મનોવિજ્ઞાન માટે અંગ્રેજી શબ્દ સાયકોલોજી. આ અંગ્રેજી શબ્દ સાયકોલોજી એ બે ગ્રીક ભાષાના શબ્દો સાયકે અને લોગોઝ, આ બંને ઉપરથી ઉતરી આવ્યો છે. એટલે મનોવિજ્ઞાન માટે અંગ્રેજી શબ્દ છે સાયકોલોજી, જે સાયકે અને લોગોઝ એમ બે ગ્રીક ભાષાના શબ્દો ઉપરથી ઉતરી આવે છે. મનોવિજ્ઞાનને વ્યાખ્યાયિત કરતા અથવા મનોવિજ્ઞાનના બધા જ મોટાભાગના શબ્દો એ લેટિન ભાષા ઉપરથી ઉતરી આવ્યા છે, જ્યારે મનોવિજ્ઞાન માટે વપરાતો અંગ્રેજી શબ્દ સાયકોલોજી એ ગ્રીક ભાષાના શબ્દો સાયકે અને લોગોઝ આ બંને ઉપરથી ઉતરી આવે છે. હવે મિત્રો, આપણે જોઈએ કે સાયકે એનો અર્થ થાય છે આત્મા અને લોગોઝ એટલે શાસ્ત્ર. આમ શબ્દાર્થની દ્રષ્ટિએ આપણે જોઈએ તો મનોવિજ્ઞાનની વ્યાખ્યા થશે આત્માનું વિજ્ઞાન. હવે જો મનોવિજ્ઞાનને આપણે વિજ્ઞાન કહીએ છીએ તો વિજ્ઞાનની અંદર આપણે જાણીએ છીએ કે પ્રયોગ આવે, પ્રયોગ આવે તો પ્રયોગનું અવલોકન આવે, અવલોકન આવે પદ્ધતિ આવે, અવલોકન, પદ્ધતિ, પ્રાયોગિક કાર્ય, નિદર્શન અને ત્યાર પછી આપણે એના ઉપર નિર્ણય લેતા હોઈએ છીએ. તો મનોવિજ્ઞાનને જ્યારે આપણે આત્માનું વિજ્ઞાન એ પ્રકારે વ્યાખ્યાયિત કરીએ છીએ, જ્યારે 17મી સદીમાં સાયકોલોજી શબ્દનો ઉદ્ભવ થયો ત્યારે મનોવિજ્ઞાનને આત્માનું વિજ્ઞાન એવું એ રીતે વ્યાખ્યાયિત કરવામાં આવ્યો હતો. પરંતુ આત્મા જેને આપણે જોઈ શકતા નથી, આમ આત્માને આપણે જોઈ શકતા નથી, તેને સ્પર્શી શકતા નથી, તેને અનુભવી શકતા નથી. તો જ્યારે કોઈ વસ્તુને જોઈ શકાતો નથી તો એના ઉપર પ્રયોગ કેવી રીતે કરી શકું? એને સ્પર્શી શકાતો નથી તો એનું પ્રાયોગિક કાર્ય કર્યા પછી એની પદ્ધતિ કે અવલોકન કેવી રીતે તપાસવું? તો આ પ્રમાણે આપણે આત્માને જોઈ સ્પર્શી શકતા ન હોવાના કારણે મનોવિજ્ઞાન એ આત્માનું વિજ્ઞાન છે એ વ્યાખ્યા સ્વીકારવામાં આવી નહીં. ત્યાર પછી નવી વ્યાખ્યા માટે વિચાર કરવામાં આવે તો નવી વ્યાખ્યામાં સાયકેનો અર્થ થાય છે માઇન્ડ. સાયકે એટલે માઇન્ડ, માઇન્ડ એટલે મન. તો મિત્રો, મન, હવે મનનું શરીરમાં ભૌતિક રીતે અસ્તિત્વ કયો છે એ આપણે જોઈ શકતા નથી. જેવી રીતે આત્માને જોઈ શકતા નથી તેવી રીતે મનને પણ જોઈ શકતા નથી, કારણ કે આપણા શરીરની અંદર આપણા મનનું ભૌતિક અસ્તિત્વ ક્યાં છે? ધારો કે હું અહીંયા તમારી સમક્ષ વિડીયો રેકોર્ડિંગ કરું છું, તો મારું મન એ વિડીયો રેકોર્ડિંગમાં છે. તમે વિડીયો જોતા હશો તો તમારું મન વિડીયો જોવામાં હશે, પરંતુ કેટલાક મિત્રો વિડીયો જોવાની સાથે સાથે એમનું મન બીજે ક્યાંક પણ હશે. તો મિત્રો, મનનું શરીરની અંદર ક્યાંય ભૌતિક અસ્તિત્વ આપણે જોઈ શકતા નથી. એના માટે જ્યારે મનનું ભૌતિક અસ્તિત્વ નથી તો ભૌતિક સાધન કે ભૌતિકતા વગર આપણે એના ઉપર પ્રયોગ કેવી રીતે કરી શકું? તો સેમ ટુ સેમ કન્ડિશન જેવી આત્મા ઉપર હતી એવી મન ઉપર. તો આપણે મનને જ્યારે જોઈ શકતા નથી તો મન ઉપર પ્રાયોગિક કાર્ય કરી શકતા નથી, એનું અવલોકન કરી શકતા નથી, નિદર્શન કરી શકતા નથી. આથી મનોવિજ્ઞાનની જે વ્યાખ્યા છે મન એટલે કે મનોવિજ્ઞાન એ મનનું વિજ્ઞાન છે, એ વ્યાખ્યાને પણ અસ્વીકાર્ય ગણવામાં આવી. ત્યાર પછી આપણે જોઈએ મિત્રો, તો એક નવી વ્યાખ્યા વિશે વિચારવામાં આવી કે મનોવિજ્ઞાન એ જાગૃતતાનું વિજ્ઞાન છે. તો મનોવિજ્ઞાન એ જાગૃતતાનું વિજ્ઞાન છે એવી વ્યાખ્યા વિશે વિચારવામાં આવ્યું. તો મિત્રો, જાગ્રત અવસ્થામાં આપણા જીવનમાં જાગ્રત અવસ્થા ઉપરાંત અર્ધજાગ્રત અવસ્થા પણ હોય છે, જેની આપણા વાણી, વર્તન અને વિચાર ઉપર મોટી અસર થાય છે. જો મિત્રો, અજાગ્રત અવસ્થા એટલે આપણે જ્યારે નિંદ્રામાં હોઈએ છીએ તો વધુ પ્રમાણમાં નિંદ્રા લેનાર વ્યક્તિના વાણી વર્તનની અસર તમે જોઈ શકો છો, એના વિચારો જોઈ શકો છો. અલ્પ નિંદ્રા લેનાર વ્યક્તિનો સ્વભાવ ચીડિયો હોય છે. તો જાગ્રત અવસ્થા ઉપરાંત અજાગ્રત અવસ્થા પણ હોય છે, જેની આપણા વાણી, વર્તન અને વિચાર ઉપર મોટી અસર થાય છે. આમ મનોવિજ્ઞાન એ વર્તનનું વિજ્ઞાન છે એ વ્યાખ્યા પણ સ્વીકાર્ય બની નહીં. તો મિત્રો, મનોવિજ્ઞાન એ આત્માનું વિજ્ઞાન છે એ વ્યાખ્યા સ્વીકાર્ય બની નહીં. મનોવિજ્ઞાન એ મનનું વિજ્ઞાન છે એ વ્યાખ્યા પણ સ્વીકાર્ય બની નહીં. મનોવિજ્ઞાન એ જાગ્રત અવસ્થાનું વિજ્ઞાન છે એ વ્યાખ્યા પણ સ્વીકાર્ય બની નહીં. તો હવે મનોવિજ્ઞાનની વ્યાખ્યા શું આપવી? તો આના માટે મિત્રો સીટી મોર્ગન, આ સીટી મોર્ગન નામના મનોવૈજ્ઞાનિકે આપણને મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપી કે મનોવિજ્ઞાન એ માનવીના અને પ્રાણીઓના વર્તનનું વિજ્ઞાન છે. મિત્રો, આ વ્યાખ્યા સ્વીકાર્ય બની કે મનોવિજ્ઞાન એ માનવી અને પ્રાણીઓના વર્તનનું વિજ્ઞાન છે, કારણ કે આપણે પ્રાણી અને મનુષ્યના વર્તનને જોઈ શકીએ છીએ, એના ઉપર અવલોકન કરી અને નિર્ણય નિદર્શન કરી શકીએ છીએ. એટલા માટે આ વ્યાખ્યા સ્વીકાર્ય બની જે સીટી મોર્ગન દ્વારા આપવામાં આવી કે મનોવિજ્ઞાન એ વર્તનનું વિજ્ઞાન છે. હવે વર્તન કોનું? તો વર્તન એ સજીવોનું વર્તન હોય છે, એટલે કે મનોવિજ્ઞાન એ મનુષ્ય અને પ્રાણીઓના વર્તનનું વિજ્ઞાન છે.
સીટી મોર્ગન એટલે કે મોર્ગન અને કિંગ દ્વારા આ વ્યાખ્યા આપવામાં આવી. ત્યાર પછી મિત્રો, વુડવર્થ નામના મનોવૈજ્ઞાનિકે પણ વ્યાખ્યા આપી કે મનોવિજ્ઞાન એ વાતાવરણના સંદર્ભમાં થતી વ્યક્તિની પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ છે. એ વાતાવરણ, મિત્રો, આપણે જાણીએ છીએ, આપણે વૃદ્ધિ અને વિકાસ પણ ભણવાના છીએ. એમાં વિકાસ ઉપર વાતાવરણ અને વારસાની અસર થાય છે, જ્યારે વૃદ્ધિ ઉપર ફક્ત વારસાની અસર થાય છે. એ આપણે નેક્સ્ટ ટોપિકમાં ભણીશું. મનોવિજ્ઞાન એ વર્તનનું વૈજ્ઞાનિક સંશોધન છે એવું કોણે કહ્યું? તો એન એલ મન દ્વારા એવું કહેવામાં આવ્યું. અને મનોવિજ્ઞાન એ વર્તનનું ગુણાત્મક વિજ્ઞાન છે, જે ઈ વોટસન દ્વારા વ્યાખ્યા આપવામાં આવેલ છે. મનોવિજ્ઞાન એ વાતાવરણના સંદર્ભમાં માનવી અને માનવેતર પ્રાણીઓના વ્યક્ત થતા વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ એટલે મનોવિજ્ઞાન. એવી વ્યાખ્યા કોણે આપી? તો હિલગાર્ડ અને એટકિન્સને. મનોવિજ્ઞાન એ મનુષ્ય અને પ્રાણીઓના વર્તનનો અભ્યાસ કરે છે. તો હવે વર્તન કેવું? તો વર્તન જ્ઞાનાત્મક હોઈ શકે, ભાવાત્મક હોઈ શકે અને ક્રિયાત્મક હોઈ શકે. તો જ્ઞાનાત્મક વર્તનમાં શું આવે? તો જ્ઞાનરૂપી બાબતો જેવી કે જાણવું, યાદ રાખવું, યાદ કરવું, વિચારવું વગેરે જ્ઞાનાત્મક વર્તનમાં આવશે. ભાવાત્મક વર્તનમાં આપણે જોઈએ તો હર્ષ, શોક, ડર, પ્રેમ, ચિંતા, લાગણી, કરુણા અને દયા, જે હકારાત્મક અને નકારાત્મક અભિગમ સાથે આવે છે. મિત્રો, આપણે મનોવિજ્ઞાનના 6 અભિગમો, 5 વાદો એની પણ વાત કરવાની છે. ક્રિયાત્મક તો દોડવું, રમવું, ઊભા રહેવું, દડો ફેંકવો વગેરેની વાત કરે છે. મનોવિજ્ઞાન એ વર્તનનો વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ કરે છે, જેમ કે પ્રયોગ કરવો, નિયંત્રણ કરવું, અવલોકન કરવું, અનુમાન કરવું, પુનઃ ચકાસણી કરવી. વર્તન પાછળના પ્રેરક પર પ્રકાશ પણ ફેંકે છે અને વર્તન કેવું હોવું જોઈએ એના વિશે કોઈ લેવા દેવા નથી, ફક્ત વર્તન હોવું જોઈએ, ચાહે તે અભિપ્રાયાત્મક હોય કે પછી ધોરણાત્મક હોય, એટલે કે માપી શકાય તેવું હોય અથવા અભિપ્રાય આપી શકાય તે પ્રકારનું હોય. ફક્ત વર્તન સાથે જ લેવા દેવા છે, વર્તન કેવા પ્રકારનું છે એના સાથે કોઈ લેવા દેવા નથી. મિત્રો, મનોવિજ્ઞાનની અમેરિકન સાયકોલોજીકલ એસોસિએશને મનોવિજ્ઞાનની 36 શાખાઓમાં મનોવિજ્ઞાનને વિભાજિત કરેલ છે. તો આ 36 શાખાઓમાં ઘણી બધી શાખાઓ આપણા માટે મહત્ત્વની છે, પરંતુ અહીં આપણે મનોવિજ્ઞાનની ચિકિત્સા મનોવિજ્ઞાન, બાળ મનોવિજ્ઞાન, શૈક્ષણિક મનોવિજ્ઞાન, સામાજિક મનોવિજ્ઞાન, આવા મોટાભાગની જે શાખાઓ જેને વર્ગીકૃત કરી છે એ આપણા માટે ખૂબ મહત્ત્વની છે. જેમાંથી પ્રાયોગિક મનોવિજ્ઞાન એની આપણે વાત કરીએ તો પ્રાયોગિક મનોવિજ્ઞાન એટલે પ્રયોગ કાર્ય સાથે સંકળાયેલું મનોવિજ્ઞાન. હવે મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રાયોગિક ધોરણે એટલે કે પ્રયોગશાળા શરૂ કરી હોય તો એ વિલ્હેમ વુન્ટ નામના મનોવૈજ્ઞાનિકે કરી. મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા વિલ્હેમ વુન્ટ નામના મનોવૈજ્ઞાનિકે કરી. આ વિલ્હેમ વુન્ટ ક્યાંના વતની હતા? તો એ જર્મનીના વતની હતા. હવે જર્મનીના વતની હતા એટલે એમણે જર્મનીમાં મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા સ્થાપી અને પ્રાયોગિક ધોરણે મનોવિજ્ઞાનનો અભ્યાસ શરૂ કર્યો. અને વિલ્હેમ વુન્ટ જે લિપ્ઝિંગ શહેર, જર્મનીનું લિપઝિંગ શહેર, આ તો આ લિપઝિંગ શહેર ખાતે મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળાની સ્થાપના કરી અને સૌપ્રથમ તેમણે પ્રયોગશાળાની સ્થાપના કરી હોવાથી તેઓ મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખાય છે. તો મિત્રો, આપણે અહીંયા જોઈએ કે મનોવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મનોવિજ્ઞાનના પિતા તરીકે વિલ્હેમ વુન્ટ નામના મનોવૈજ્ઞાનિકને ઓળખવામાં આવે છે. કેમ એમને ઓળખવામાં આવે છે? તો વિલ્હેમ વુન્ટે સૌ પ્રથમ જર્મનીના લિપઝિંગ શહેર ખાતે મનોવિજ્ઞાનનો પ્રાયોગિક ધોરણે અભ્યાસ કર્યો અને પ્રયોગશાળાની સ્થાપના કરી. ત્યાર પછી આપણે જોઈએ તો મનોવિજ્ઞાનનો વિલ્હેમ વુન્ટ પછી અમેરિકામાં માનવીય અભિગમ, વિલ્હેમ વુન્ટે માનવીય અભિગમ નહીં પરંતુ તમામે તમામ બાબતોને ધ્યાનમાં લઈ અને પ્રયોગશાળાની સ્થાપના કરી હતી. જ્યારે માનવીય અભિગમનો સૌપ્રથમ અભ્યાસ કરી અને મનોવિજ્ઞાનની શાખાનો કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં વિલિયમ જેમ્સે શરૂઆત કરી. એટલા માટે આધુનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે વિલિયમ જેમ્સ. વિલિયમ જેમ્સ ક્યાંના વતની હતા? તો અમેરિકાના. વિલિયમ જેમ્સ જેમને આધુનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે વિલ્હેમ વુન્ટને મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે આધુનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે વિલિયમ જેમ્સ, જે અમેરિકામાં અને અમેરિકામાં કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં તેમણે મેસેચ્યુસેટ્સ ખાતે પ્રયોગશાળાની સ્થાપના કરેલી. ત્યાર પછી આપણે જોઈએ તો વિલિયમ જેમ્સે મનોવિજ્ઞાનના સિદ્ધાંતો, પ્રિન્સિપલ ઓફ સાયકોલોજી નામનું પુસ્તક પણ લખ્યું અને તેમને આધુનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે શૈક્ષણિક મનોવિજ્ઞાનના પિતા તરીકે આપણે પેસ્ટોલોજીને ઓળખીએ છીએ. મિત્રો, બાળ મનોવિજ્ઞાન જે આપણે ખૂબ ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. ત્યાર પછી શૈક્ષણિક મનોવિજ્ઞાનની વાત કરીએ તો શૈક્ષણિક મનોવિજ્ઞાનના પિતા તરીકે આપણે પેસ્ટોલોજીને ઓળખીએ છીએ. શૈક્ષણિક મનોવિજ્ઞાન એ શૈક્ષણિક પરિસ્થિતિમાં થતા માનવ વર્તન સાથે સંબંધિત છે. સ્કિનર નામના મનોવૈજ્ઞાનિકે વ્યાખ્યા આપી છે. વ્યક્તિના જન્મથી વૃદ્ધાવસ્થા સુધીના શિક્ષણપ્રદ અનુભવોનું વર્ણન કરી તેની સમજૂતી આપે છે. ક્રો એન્ડ ક્રો અને અધ્યયન શા માટે અને ક્યારે સાથે સંબંધ.
એ શૈક્ષણિક મનોવિજ્ઞાનનો છે. હવે મિત્રો, આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર મનોવિજ્ઞાનના 5 વાદ અને 6 અભિગમોની ચર્ચા કરીશું. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.